આજે આપણે જોવાના છીએ આંકડાશાસ્ત્રનો વિભાગ સીનો પાર્ટ ટુ, બરોબર? પાર્ટ વન ઓલરેડી અપલોડ કરી દીધો છે, જેમાં આપણે ચેપ્ટર નંબર બેના દાખલા જોયા હતા. આજે આપણે ચેપ્ટર નંબર ત્રણના દાખલા જોવાના છીએ. ચેપ્ટર નંબર ત્રણના દાખલા સ્ટાર્ટ થાય છે અગિયારથી, બરોબર? અગિયારની જગ્યાએ આપણે પહેલાં મોટા દાખલા જોઈ લઈએ, એના પછી આપણે અગિયારમો કરીએ. દાખલા નંબર બારથી સ્ટાર્ટ કરીએ આપણે. બારમા દાખલામાં એક વિસ્તારમાં રહેતા કુટુંબ દીઠ વાહનોની સંખ્યા આપી છે અને કીધું છે એમનો મધ્યસ્થ મેળવો, બરોબર? મધ્યસ્થ યાની એમ મેળવો. ચલો, માહિતી કેવા સ્વરૂપમાં આપેલી છે? તો માહિતી આપણને અવર્ગીકૃત સ્વરૂપમાં આપેલી છે, બરોબર? વર્ગ આપ્યા છે નહીં, તો અવર્ગીકૃત સ્વરૂપમાં આપ્યું હોય તો આપણે એન પ્લસ વન વાળું સૂત્ર વાપરવાનું, બરોબર? ચલો, સૌથી પહેલાં આપણે માહિતી લખી લઈએ. અહીંયા આવશે વાહનોની વિભાગ સી, દાખલા નંબર બાર, વાહનોની સંખ્યા ઝીરો, એક, બે, ત્રણ, ચાર, બરોબર? અને અહીંયા આપણે લખીશું એફઆઈ. એફઆઈ છે બે, ચાર, નવ, સાત અને ત્રણ. તો ટોટલ એન આપણા છે પચીસ, બરોબર? એન એની આનો સરવાળો. હવે મધ્યસ્થનો દાખલો ગણવાનો છે, તો એના માટે આપણે સીએફઆઈ મેળવવી પડે. તો સીએફઆઈ કઈ રીતે મળે? બે એમના એમ, બે વત્તા ચાર છ, છ વત્તા નવ પંદર, પંદર વત્તા બાવીસ, સોરી પંદર વત્તા સાત તો બાવીસ, બાવીસ વત્તા ત્રણ તો પચીસ, બરોબર? ચલો, નેક્સ્ટ આપણે મધ્યસ્થનું સૂત્ર મૂકીએ. મધ્યસ્થનું સૂત્ર છે એમ બરાબર N plus one by two મુ અવલોકન, બરોબર? ચલો, એન આપણા છે પચીસ વત્તા એક ભાગ્યા બે મુ અવલોકન. ચલો, અહીંયા કરું છું તો છવ્વીસ ભાગ્યા બે મુ અવલોકન, છવ્વીસના અડધા થશે તેર, તેરમું અવલોકન. તો આ જવાબ નથી આવ્યો. તેરમું અવલોકન સીએફઆઈમાં ક્યાં આવે? તો સીએફઆઈમાં પંદરની અંદર આવે, માટે આપણો જવાબ બે આવશે. માટે એમ બરાબર બે, બરોબર? એમ બરાબર કેટલા આવશે? બે. ત્યારબાદ આગળ વધીએ આપણે. ચલો, એના પછીનો દાખલો જોઈએ. એના પછી થિયરી આપી છે, થિયરીનું SOLUTION તમને મળી જશે, બરોબર? ચલો, નેક્સ્ટ, એના પછી હા, ચલો, એના પછી ચૌદમો દાખલો. બે અવલોકનોનો ગુણોત્તર ત્રીસ છે, બરોબર? ગુણોત્તર યાની જી વાળું સૂત્ર યાદ રાખવાનું. એક અવલોકનની કિંમત વીસ છે, તો બીજા અવલોકનની કિંમત શોધો, બરોબર? જીનું સૂત્ર આપ્યું છે, એક્સ વન આપ્યું છે, એક્સ ટુ આપણે મેળવવાનો છે. જે માહિતી આપી છે એમ પહેલાં આપણે લખી લઈશું, બરોબર? દાખલા નંબર ચૌદ, જી આપ્યો છે આપણને ત્રીસ, એક્સ વન આપ્યો છે આપણને વીસ અને બીજું અવલોકન એટલે એક્સ ટુ આપણને મેળવવાનું કીધું છે, બરોબર? ચલો, જી માટેનું સૂત્ર કયું આવશે? જી બરાબર રૂટમાં એક્સ વન ગુણ્યા એક્સ ટુ. ચલો, જીની કિંમત આપી છે ત્રીસ બરાબર એક્સ વન આપ્યા છે વીસ અને એક્સ ટુ આપ્યા છે નહીં, એમના એમ જ રાખીશું, બરોબર? ચલો, આ સાઈડનો રૂટ આપણે હટાવવું છે તો બરાબરની પેલી બાજુ શું કરવું પડે? વર્ગ કરવો પડે, બરોબર? આ રૂટ હટાવવું છે તો બરાબરની પેલી બાજુ જે સંખ્યા હોય એનો વર્ગ કરવો પડે. તો અહીંયા આપણે કરીશું ત્રીસનો વર્ગ, તો અહીંયા રૂટ નીકળી જશે, બરોબર? આ સમજાયું? આ રૂટ નીકાળવું હોય તો બરાબરની પેલી બાજુ જે સંખ્યા હોય એનો વર્ગ કરવો પડે, બરોબર? ચલો આગળ વધીએ. નેક્સ્ટ, ત્રણસોનો વર્ગ યાની ત્રીસ, સોરી ત્રીસનો વર્ગ, ત્રીસ ગુણ્યા ત્રીસ, તો ત્રણ તરી નવ થાય તો નવસો થશે, બરોબર? નવસો વીસ ગુણ્યા એક્સ ટુ. ચલો, વીસ અહીંયા ગુણાકારમાં છે, પેલી બાજુ જાય તો ભાગાકારમાં, તો એક્સ ટુ બરાબર નવસો ભાગ્યા શું આવશે? નવસો ભાગ્યા વીસ, તો નવસોના અડધા આપણે કરવાના, બરોબર? તો જીરો જીરો ઉડી જાય, નેવુંના અડધા પિસ્તાલીસ, તો આપણો જવાબ આવશે પિસ્તાલીસ. તો પણ ચેક કરીને જોવું હોય તો પિસ્તાલીસ ગુણ્યા વીસ કરવાના, બરોબર? તો જવાબ આપણને છેલ્લે અંતે ત્રીસ યા નવસો મળી આવશે. ચલો નેક્સ્ટ, એના પછીનો દાખલા નંબર પંદર જોઈએ. પંદરમા દાખલામાં આપણને ઠંડા પાણીની બોટલની માહિતી આપી છે, વેચાણનો બહુલક મેળવવાનું કીધું છે, બરોબર? પહેલાં તો માહિતી જોવાની, માહિતી કેવા સ્વરૂપની છે? તો માહિતી વર્ગીકૃત સ્વરૂપની છે, બરોબર? તો વર્ગીકૃત વાળું સૂત્ર આપણે મૂકવાનું, ભૂલથી ડાયરેક્ટ આપણે બહુલક મેળવી લેવો નહીં, બરોબર? દાખલા નંબર પંદર, સૌથી પહેલાં વર્ગીકૃત માહિતી છે તો આપણે વર્ગ લખી લઈએ. વર્ગ છે જીરોથી ત્રણ, બરોબર? જીરોથી ત્રણ, એના પછી ચારથી સાત, આઠથી અગિયાર, બારથી પંદર, સોળથી ઓગણીસ, વીસથી ત્રેવીસ, બરોબર?
ચલો, એફઆઈ લખી લઈએ. એફઆઈ બરાબર ત્રણ, અગિયાર, સોળ, વીસ, અઢાર અને બાર. આમાં ટોટલની કોઈ જરૂરત છે નહીં, બરોબર? એ મધ્યસ્થનો દાખલો હોય કે મધ્યકનો હોય, એમાં ટોટલ જોઈએ, આમાં ટોટલની જરૂરત નથી. ચલો, હવે આપણે એમનું સૂત્ર, ચલો અહીંયા જ લખી લઉં છું. એમ બરાબર શું આવશે સૂત્ર? L plus F M minus F one ભાગ્યા two F M minus F one minus F two ગુણ્યા સી, બરોબર? એલ. હવે આપણે તો વર્ગ મેળવવાનો. વર્ગ કઈ રીતે મળશે? પહેલાં તો અહીંયા માહિતી વર્ગ કેવા આપેલા છે? જીરોથી ત્રણ, ત્રણથી ચાર, યાની વર્ગ અહીંયા અનિવારક છે. કેવા છે? અનિવારક. અનિવારક વર્ગ આપ્યા હોય તો સૌથી પહેલાં આપણે નિવારકમાં ફેરવવા પડે, બરોબર? તો આપણે જે વર્ગ આવશે, એલનો જે વર્ગ આવશે એને જ માત્ર નિવારકમાં ફેરવી દઈએ, બધે બધાની હાલ જરૂરત છે નહીં, બરોબર? તો ચલો, સૌથી મોટી સંખ્યા એફઆઈમાં કઈ જોવા મળે છે? તો વીસ જોવા મળે છે. તો સૌથી મોટી સંખ્યાને આપણે શું કહીએ છીએ? એફએમ કહીએ છીએ. એની ઉપરની સંખ્યાને શું કહીએ છીએ? F one. એની નીચેની સંખ્યાને શું કહીએ? F two, બરોબર? ચલો, હવે એલ વધ્યો. એલ મતલબ એફએમની અધસીમા. અધસીમા કઈ છે? એલ છે, બરોબર? અધસીમા બાર છે, પણ આપણે આને નિવારકમાં ફેરવવાના છે. તો આપણે એક ફોર્મ્યુલા હતું, યાદ હોય તો, અધસીમામાંથી ઝીરો પોઈન્ટ પાંચ માઇનસ કરવાના અને ઉધ્વ સીમામાં ઝીરો પોઈન્ટ પાંચ પ્લસ કરવાના, બરોબર? તો બારમાંથી આપણે ઝીરો પોઈન્ટ પાંચ માઇનસ કરીએ તો જવાબ આવે અગિયાર પોઈન્ટ પાંચ. કેટલો આવે? અગિયાર પોઈન્ટ પાંચ. અને વર્ગ લંબાઈ તો આપણને ખબર જ છે, ચાર આપેલી જ છે, બરોબર? ચલો મૂકીએ. અગિયાર પોઈન્ટ પાંચ વત્તા એફએમ મળ્યા વીસ માઇનસ એફ વન છે સોળ ભાગ્યા બે ગુણ્યા વીસ માઇનસ એફ વન છે સોળ માઇનસ એફ ટુ છે અઢાર ગુણ્યા વર્ગ લંબાઈ છે ચાર, બરોબર? ચલો, અગિયાર પોઈન્ટ પાંચ વત્તા વીસમાંથી સોળ જાય તો ચાર આવશે, ભાગ્યા વીસ દુ ચાલીસ માઇનસ સોળ માઇનસ અઢાર ગુણ્યા ચાર, બરોબર? ચલો, અગિયાર પોઈન્ટ પાંચ વત્તા ચોખ્ખું ચોખ્ખું સોળ અને આ ત્રણેયની બાદબાકી કરીએ તો ભાગ્યા છ ઇક્વલ ટુ અગિયાર પોઈન્ટ પાંચ વત્તા, ચલો ડાયરેક્ટ જવાબ જ લાવી દઈએ, એક કામ કરીએ, સોળ ભાગ્યા છ, બરોબર, અને વત્તા અગિયાર પોઈન્ટ પાંચ, તો જવાબ આવશે, એક સેકન્ડ, સોળ ભાગ્યા છ વત્તા અગિયાર પોઈન્ટ પાંચ, જવાબ આવશે ચૌદ પોઈન્ટ સત્તર, બરોબર? કેટલો આવ્યો? ચૌદ પોઈન્ટ સત્તર.
તો આ હતા ચેપ્ટર નંબર ત્રણના દાખલા. હવે આગળ જોઈએ આપણે ચેપ્ટર નંબર ચારના દાખલા, બરોબર? ચેપ્ટર નંબર ચાર, વિભાગ સીનું જ SOLUTION જોઈ રહ્યા છીએ આપણે, બરોબર? ચેપ્ટર નંબર ચાર, દાખલા નંબર અને પછીનો સોળમો દાખલા નંબર સોળ. ચાલો, સોળમા દાખલામાં શું કીધું છે? નીચેના અવલોકનો પરથી ચતુર્થક વિચલન શોધો. આઠ, પંદર, બે, અગિયાર, વીસ, ત્રણ અને પાંચ. અચ્છા, કંઈ આપ્યું છે? નથી આપ્યું. તો આ ઉપરથી આપણે તો પહેલાં તો ચતુર્થક વિચલાંક ગોતવાનું કીધું છે. શું કીધું છે? ચતુર્થક વિચલાંક. ચતુર્થક વિચલાંક માહિતી કેવી છે? અવર્ગીકૃત. અવર્ગીકૃત માહિતી હોય ત્યારે આપણે પહેલાં તો ચડતા ક્રમમાં ગોઠવવી પડે. કેવા ક્રમમાં? ચડતા ક્રમમાં ગોઠવતા. ચડતો ક્રમ મતલબ નાની સંખ્યાથી મોટી સંખ્યા. ચલો, પહેલાં આવશે બે, પછી આવશે ત્રણ, પાંચ, આઠ, અગિયાર, પંદર અને વીસ. અને આ ટોટલ સંખ્યા છે સાત. તો એન મળશે આપણને સાત. ચતુર્થક વિચલાંક કીધું હોય તો એનું સૂત્ર શું છે? Q three minus Q one ભાગ્યા Q three plus Q one, બરોબર? તો આપણને અહીંયા પહેલાં તો ક્યુ વન અને ક્યુ થ્રી મેળવવા પડશે. પહેલાં આપણે ક્યુ વન મેળવી લઈએ. ક્યુ વનનું સૂત્ર N plus one divide by four મુ અવલોકન, બરોબર? હું ડાયરેક્ટ આમ આડી લીટી કરું છું, તમારે સીધું લખવાનું છે. ચલો, એન છે આપણા સાત વત્તા એક ભાગ્યા ચારમું અવલોકન એટલે આઠ ભાગ્યા ચાર. આઠ ભાગ્યા ચાર એટલે જવાબ આવશે બેમું અવલોકન. હવે જો બે જવાબ નથી આવ્યો, બીજું અવલોકન. બીજું અવલોકન એટલે આ લીટીમાં બીજી સંખ્યા ઉપર જે આવતો હોય એ આપણો જવાબ. બીજી સંખ્યા ઉપર શું આવે છે? ત્રણ, બરોબર? ઘણા લોકો શું કરે છે, આ બે આવ્યો એટલે બે આપણો આન્સર, પણ બીજું અવલોકન છે એટલે ત્રણ જવાબ આવશે, બરોબર? પછી મેળવી લઈએ ક્યુ થ્રી. ક્યુ થ્રી માટેનું સૂત્ર છે સેમ એ જ N plus one by four, પણ આગળ શું આવશે? ત્રણ. N plus one by ફોરમું અવલોકન. તો એન એન છે આપણે એટલા ને એટલા, સાત પ્લસ વન બાય ફોર મુ અવલોકન. ચલો, આનો પણ આન્સર ડાયરેક્ટ લઈ દઈએ, આઠ ભાગ્યા ચાર ગુણ્યા ત્રણ, તો આનો આન્સર આવશે છ. છમું અવલોકન. તો અહીંયા ગણીએ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. છમું અવલોકન પંદર આવે છે, તો ક્યુ થ્રી આપણને મળ્યા પંદર. કેટલા મળ્યા? પંદર. ચલો, નેક્સ્ટ હવે ક્યુ થ્રી પછી આગળ વધીએ આપણે. જસ્ટ અ સેકન્ડ. હા, ચતુર્થક વિચલાંક મેળવી લઈએ. ચતુર્થક વિચલાંક સૂત્ર શું કીધું હમણાં? કીધું એ જ, Q three minus Q one ભાગ્યા Q three plus Q one, ઉપર માઇનસ નીચે પ્લસ. ચલો, ક્યુ થ્રી કેટલા મળ્યા? પંદર મળ્યા. ક્યુ વન કેટલા મળ્યા? ત્રણ, ભાગ્યા પંદર વત્તા ત્રણ. પંદરમાંથી ત્રણ જાય તો બાર, અને પંદર વત્તા ત્રણ તો થશે અઢાર. પંદર, સોળ, સત્તર, અઢાર. બાર ભાગ્યા અઢાર, તો આપણો જવાબ આવશે ઝીરો પોઈન્ટ સિક્સટી સેવન. કેટલો આવશે? ઝીરો પોઈન્ટ સિક્સટી સેવન, બરોબર? ચલો, ખ્યાલ આવ્યો? નેક્સ્ટ એના પછીનો દાખલો જોઈએ. જસ્ટ સેકન્ડ, કેમેરા. હા, હવે કમ્પ્લીટ દેખાશે. નેક્સ્ટ દાખલા નંબર અઢાર. સત્તરમી થિયરી છે. દાખલા નંબર અઢાર જોઈએ. એક્સ બાર, જો એક્સ બાર પચીસ અને ચલનાંક વીસ ટકા હોય તો વિચરણ શોધો, બરોબર? વિચરણ મતલબ એસનો સ્ક્વેર મેળવવાનો છે. અહીંયા પહેલાં લખી લઈએ દાખલા નંબર અઢાર. આપણને જે માહિતી આપી છે એ લખી લઈએ. એક્સ બાર આપ્યા છે પચીસ અને ચલનાંક ચલનાંક હંમેશા ટકામાં હોય, તો વીસ ટકા આપ્યા છે અને વિચરણ યાની એસ સ્ક્વેર મેળવવાનો છે, બરોબર? ચલો સ્ટાર્ટ કરીએ. ચલનાંકનું સૂત્ર મૂકીએ. ચલનાંક બરાબર શું હતું સૂત્ર યાદ છે? એસ ભાગ્યા એક્સ બાર ગુણ્યા સો, બરોબર? ચલનાંક છે કેટલો છે? વીસ. તો વીસ ઇક્વલ ટુ એસ આપ્યું નથી તો એસ એમના એમ, ભાગ્યા એક્સ બાર આપ્યા છે કેટલા છે? પચીસ ગુણ્યા સો, બરોબર? ચલો નેક્સ્ટ હવે આગળ વધીએ. માટે ચલો સો અને પચીસનો ભાગાકાર કરીએ તો પચીસ ચોક શું થશે? સો થશે. પચીસ ચોક સો, તો વીસ ઇક્વલ ટુ એસ ગુણ્યા ચાર, બરોબર? આ એસ છે, બરોબર, પાંચ નથી. માટે આ ચાર અહીંયા ભાગ ગુણાકારમાં છે, પેલી બાજુ જાય તો ભાગાકાર, તો વીસ ભાગ્યા ચાર ઇક્વલ ટુ એસ. માટે એસ બરાબર શું આવશે? બરાબર એસ બરાબર શું આવશે? પાંચ આવશે, કેમ કે પાંચ ચોક વીસ. હવે આ તો મળ્યો એસ, પણ આપણે મેળવવાનો છે વિચરણ, યાની એસનો સ્ક્વેર. એસનો સ્ક્વેર કઈ રીતે મળે? પાંચનો સ્ક્વેર, જે જવાબ આવ્યો એનો સ્ક્વેર, એનો સ્ક્વેર શું થશે? પાંચનો સ્ક્વેર થશે પચીસ, બરોબર? આપણો મેઇન જવાબ આ છે, બરોબર? આ જવાબ નથી, આ તો એસ મળ્યો, પણ આપણો જવાબ છે વિચરણ, જે જવાબ પ્રશ્નમાં કીધું હોય એ મેળવવાનું. વિચરણ યાની એસનો સ્ક્વેર.
ચલો, નેક્સ્ટ આગળ વધીએ આપણે. દાખલા નંબર ઓગણીસ. ઓગણીસમાં દાખલામાં કીધું છે કે એક ટ્યુબવેલ બનાવતી કંપની છેલ્લા વર્ષમાં બનાવેલી ટ્યુબવેલના આયુષ્યની વિગત નીચે મુજબ છે. ચલો, માહિતી આપી છે. આ વિસ્તાર પરથી વિસ્તાર અને વિસ્તારાંક મેળવો. ચલો, સિમ્પલ, એકદમ ઇઝી દાખલો. વિસ્તાર અને વિસ્તારાંક મેળવવાનો છે, બરોબર? ચલો, દાખલા નંબર ઓગણીસ. સૌથી પહેલા તો વિસ્તાર અને વિસ્તારાંક માટે આપણે શું જોઈએ? સૌથી મોટી સંખ્યા અને સૌથી નાની સંખ્યા. ચલો, વર્ગીકૃત માહિતીમાં સૌથી મોટી સંખ્યા કઈ છે? ત્રણ હજાર પાંચસો. સૌથી નાની સંખ્યા પંદર. તો એક્સએચ આપણો થયો પાંત્રીસો અને એક્સએલ થશે આપણો પંદરસો, બરોબર? ચલો, અહીંયા લખી દઉં છું. એક્સ એચ બરાબર પાંત્રીસો અને એક્સ એલ બરાબર પંદરસો. ચલો, બંને વસ્તુ આવી ગયું. તો હવે વિસ્તારનું સૂત્ર લખીએ. વિસ્તાર બરાબર X H minus X L. X H છે પાંત્રીસો માઇનસ પંદરસો, તો વિસ્તાર મળશે આપણને બે હજાર. કેટલો મળશે? બે હજાર. એ જ રીતે આપણે વિસ્તારાંક મેળવી લઈએ. વિસ્તારાંક, વિસ્તારાંક માટેનું સૂત્ર શું છે? આર ભાગ્યા X H plus X L, બરોબર? ઉપર આ મૂકી શકો છો આરની જગ્યાએ X H minus X L, પણ આર આપણને મળી ગયા છે તો ડાયરેક્ટ મૂકી દીધું, બરોબર? ચલો, આર કેટલા મળ્યા છે? બે હજાર આપણને મળ્યા છે, ભાગ્યા પાંત્રીસો વત્તા પંદરસો, બરોબર? ડાયરેક્ટ સાથે કાપી દઈએ. એક સેકન્ડ. પાંત્રીસો વત્તા પંદરસો, બરોબર? એટલે બે હજાર ભાગ્યા કરીશું તો આપણને જવાબ મળશે જીરો પોઈન્ટ ચાર. કેટલો મળશે? જીરો પોઈન્ટ ચાર, બરોબર? નેક્સ્ટ આગળ વધીએ. દાખલા નંબર વીસ. એક માહિતીના સમૂહના પચીસમાં અને પંચોતેરમાં શતાંશ અનુક્રમે વીસ અને છત્રીસ છે, તો ચતુર્થક વિચલાંક મેળવો. શતાંશ વીસ અને પચીસ છે, તો ચતુર્થક વિચલાંક મેળવો, બરોબર? એક સેકન્ડ, કેમેરો થોડો સેટ કરી દઈએ. દાખલા નંબર વીસ. સમૂહમાં પચીસ અને પંચોતેરનો શતાંશ વીસ અને છત્રીસ છે. પચીસ મતલબ પી પચીસ આપણને આપ્યા છે. પી પચીસ કેટલા છે? પી પચીસ છે વીસ અને પી પંચોતેર આપણને આપ્યા છે છત્રીસ.
બરોબર? હવે પી પચીસનો મતલબ શું થાય? ક્યુ વન, બરોબર? પહેલો ચતુર્થક, તો એનો એ જ પહેલો ચતુર્થક અને પી પચીસ બંને સેમ જ થાય, યાની આ પણ કેટલા હશે? વીસ. પી પચો પી પંચોતેર મતલબ ક્યુ થ્રી, ત્રીજો ચતુર્થક થાય, બરોબર? તો આ પણ હોય છત્રીસ જ, બરોબર? ખ્યાલ આવ્યો? જો આ રીતે સમજૂતી આપું છું કે પી પચીસ ઇક્વલ ટુ ક્યુ વન, આ બંનેની સંખ્યા કેવી હોય? સરખી. એ જ રીતે પી પંચોતેર ઇક્વલ ટુ ક્યુ થ્રી, આ બંનેની સંખ્યા પણ સરખી જ હોય, બરોબર? ચલો, જે કીધું છે એનું સૂત્ર મૂકીએ. કીધું છે ચતુર્થક વિચલાંક, ચતુર્થક વિચલાંકનું સૂત્ર Q three minus Q one ભાગ્યા Q three plus Q one. ચલો, છત્રીસ માઇનસ વીસ ભાગ્યા છત્રીસ પ્લસ વીસ. ચલો, છત્રીસ માઇનસ વીસ, એક સેકન્ડ, છત્રીસ માઇનસ વીસ, છત્રીસ પ્લસ વીસ, એ સાદુરૂપ આપણને મળશે જીરો પોઈન્ટ ઓગણત્રીસ, બરોબર? મેં ડાયરેક્ટ કર્યું છે, તમે એક સ્ટેપ એક્સ્ટ્રા પણ કરી શકો છો. પહેલાં આ બેની બાદબાકી, આ બેનો સરવાળો, પછી ભાગાકાર કરી શકો છો. એવું જરૂરી નથી કે ડાયરેક્ટ લખવું, પણ લખો તો બી વાંધો ના આવે, માર્ક નહીં કપાય તમારો, બરોબર? ચલો, ખ્યાલ આવ્યો? એના પછી એકવીસમો દાખલો આપેલો છે, આ થિયરી આપેલી છે. બાવીસમો પણ થિયરી આપી છે. દાખલા નંબર ત્રેવીસ જોઈ લઈએ, બરોબર? ત્રેવીસમાં દાખલામાં શું કીધું છે? એક આવૃત્તિ વિતરણની વિષમતા એસકે માઇનસ બે પોઈન્ટ આઠ છે. જો તેનો બહુલક અડતાલીસ પોઈન્ટ આઠ હોય તો તેનો મધ્યક શોધો. શું શોધો? મધ્યક. ચાલો, દાખલા નંબર ત્રેવીસ. જેટલી પણ થિયરી છે એ થિયરીના તમને SOLUTION મળી જવાનું છે, એટલે એની ટેન્શન ના લેતા, બરોબર? એક વિડીયો હું નાખી દઈશ, એમાં બધી જ થિયરીનું SOLUTION મળી જશે, બરોબર? ચલો, અહીંયા આપેલું છે એસકે બરાબર માઇનસ બે પોઈન્ટ આઠ અને બહુલક યાની એમઓ, એમઓ બરાબર અડતાલીસ પોઈન્ટ આઠ. ચલો, એસકેનું સૂત્ર શું છે? X bar minus M O. X bar આપણે મેળવવાના છે, બરોબર? ચલો, એસકે આપ્યા છે માઇનસ બે પોઈન્ટ આઠ equal to X bar minus M O છે અડતાલીસ પોઈન્ટ આઠ. ચલો, આ અડતાલીસ પોઈન્ટ આઠ અહીંયા માઇનસમાં છે, પેલી બાજુ જાય તો પ્લસ થઈ જશે. એક કામ કરીએ, આને આ પેલી બાજુ લાવીએ અને આને આ બાજુ લાવીએ, એટલે સાદું રૂપ આ ટાઈપનું થશે. આને આ બાજુ લાવીએ, એક્સ બાર ઇક્વલ ટુ અડતાલીસ પોઈન્ટ આઠ માઇનસ, કેમ કે આ માઇનસમાં છે, માઇનસ બે પોઈન્ટ આઠ. ચલો, અડતાલીસ માઇનસ બે પોઈન્ટ પાંચ તો એક્સ બાર થશે છેતાલીસ, બરોબર? કેટલા થશે? છેતાલીસ. હવે દાખલા નંબર ચોવીસથી આગળનું આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો તમારા મિત્રો સાથે, સબસ્ક્રાઈબ કરી દો મારી ચેનલને, બરોબર? અને બધા જ વિષયનું SOLUTION ટૂંકમાં આવી રહ્યું છે, account નું પણ આવી રહ્યું છે. જે પ્રમાણે મને ટાઈમ મળે છે એ પ્રમાણે હું વીડિયો બનાવવાનું ચાલુ જ છે કામ, બરોબર? ધીરે ધીરે બધા જ સબ્જેક્ટનું SOLUTION આવી જશે.